Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ગલોલીવાસણા પ્રાથમિક શાળા ખાતે ગણવેશ તેમજ શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ ને શનિવારે સવારે નવ કલાકે ગલોલીવાસણા પ્રાથમિક શાળા ખાતે શ્રી ડૉક્ટર દિનેશભાઈ દેસાઈ ગલોલીવાસણા તરફથી તેઓ શ્રીના પિતાશ્રી સ્વ અમૃતભાઈ દેસાઈના યાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગલોલીવાસણા પ્રાથમિક શાળા બાળકો તેમજ આંગણવાડીના બાળકોને ગણવેશ વિતરણ તેમજ ચાણસ્મા પગાર કેન્દ્ર એકથી દસ શાળાઓ અને સેંધા પ્રાથમિક શાળાના ધોરણ એકથી સાતના તમામ બાળકોને શૈક્ષણિક કીટ મહુડી તીર્થના પ્રણેતા આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી તરફથી ડૉક્ટર દિનેશભાઈ દેસાઈના હસ્તે વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી સ્વ અમૃતભાઈ દેસાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શાળાની બાળા છાયાબેન દેસાઈ દ્વારા બેટી બચાવો બેટી પઢાવો વિષય ઉપર સુંદર પ્રવચન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી કાંતિભાઈ દેસાઈ, શ્રી ગેમરભાઈ દેસાઈ, શ્રી મહેશભાઈ ચૌધરી, શ્રી વરવાભાઈ દેસાઈ તેમજ શ્રી દિનેશભાઈ દેસાઈ દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. દાતાશ્રી ડૉક્ટર દિનેશભાઈ દેસાઈ તેમજ ઉપસ્થિત તમામ મહાનુભાવોના વરદ હસ્તે શાળાના બાળકો અને આંગણવાડીના બાળકોને ગણવેશ અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ અન્ય દસ શાળાઓમાંથી પધારેલા આચાર્યશ્રીઓને તેમની શાળાની એકથી સાતની રજિસ્ટર સંખ્યા મુજબ અંદાજિત બે હજાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવી. કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય શ્રી પ્રવીણસિંહ પરમાર દ્વારા દાતાશ્રી પગાર કેન્દ્રની શાળાઓના આચાર્યશ્રીઓ, મહાનુભાવો, સરપંચશ્રી તેમજ તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંતમાં દાતાશ્રી ડૉક્ટર દિનેશભાઈ દેસાઈ તરફથી શાળા અને આંગણવાડીના બાળકો તેમજ કાર્યક્રમમાં હાજર તમામ મહાનુભાવો અને ગ્રામજનોને સેવ ખમણીનો નાસ્તો કરાવી કાર્યક્રમને પૂર્ણ થયેલ જાહેર કરવામાં આવ્યો હતો. કમલેશ પટેલ, પાટણ.